ભુજ સ્થિત આર. આર. લાલન કોલેજ ખાતે આજે વાર્ષિકોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ અવસરે કોલેજના ઓડિટોરિયમમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ રંગારંગ કાર્યક્રમો રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. આ સાથે આજે કલા અને વિજ્ઞાન પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ શૈક્ષણિક અને સર્જનાત્મક મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા. પ્રદર્શનીને વિદ્યાર્થીઓ તથા મુલાકાતીઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. પ્રદર્શનીની વિશેષતા એ રહી કે ભુજ શહેરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ પણ પ્રદર્શનીની મુલાકાત લીધી અને કલા તથા વિજ્ઞાન ક્ષેત્રે નવી માહિતી મેળવી હતી. કોલેજ દ્વારા આવા શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આર આર લાલન કોલેજ ભુજનો વાર્ષિક ઉત્સવ તારીખ બે જાન્યુઆરી અને ત્રણ જાન્યુઆરીના રોજ યોજવામાં આવ્યો છે, જેમાં બીજી જાન્યુઆરીએ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ કોલેજના ઓડિટોરિયમમાં યોજવામાં આવેલો હતો, જેમાં કોલેજના તમામ વિભાગોના અધ્યાપકશ્રીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે ત્રીજી તારીખે કોલેજમાં કલા અને વિજ્ઞાનની પ્રદર્શની છે એ યોજવામાં આવી છે, જેમાં લાલન કોલેજના તેર વિષય, આ સિવાય એનજીઓ અને સરકારી ઓફિસો છે, કચ્છ યુનિવર્સિટી છે એ આજે પાર્ટિસિપેન્ટ છે, જેમાં કલા અને વિજ્ઞાનના જુદા જુદા જે મોડેલ છે એ રજૂ કરવામાં આવ્યા છે. સાથોસાથ કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત ભુજ શહેરની વીસથી પચીસ જે સ્કૂલો છે એના વિદ્યાર્થીઓ પણ આજે આ પ્રદર્શનીની મુલાકાત લઈ રહ્યા છે.
મારું નામ જોગી કૃષ્ણા છે અને આજે આર આર લાલન તરફથી એન્યુઅલ ફંક્શનનું અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અહીંયા દસ સ્ટોલ છે અને એક્ઝિબિશન પણ છે કોલેજની અંદર. અમારો સ્ટોલ સાતમો છે અને અમે બધી ચોકલેટની બધી આઇટમ રાખી છે. તમે પણ મસ્ટ વિઝિટ કરજો. બધા અલગ અલગ આઇટમ છે, મોમોસ છે, પછી અલગ અલગ ચટપટી છે અને ઘણું બધું છે. તમે પણ વિઝિટ કરજો. હા, લોકો આવે છે તો એમાં તમારો એક્સપિરિયન્સ પણ વધશે અને તમે અલગ અલગ વસ્તુ જોવા મળશે, જેનાથી તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે.
ઓકે, માન હા, મારું નામ કુલસુમ શેખ છે ને હું લાલન કોલેજમાં લાસ્ટ યરમાં છું. ઝુઓલોજી સ્ટડી કરું છું, પ્રાણીશાસ્ત્ર વિશે. અહીંયા કને આજે એક્ઝિબિશનમાં અમે અમારા ઝુઓલોજીના અલગ અલગ સેમ્પલ રજૂ કર્યા છે, જેમાં અમે અલગ અલગ વસ્તુ બતાવીએ છીએ. એમાં ઇન્સેક્ટ બોક્સ છે, પછી એનિમલ્સ છે, ફિશિસ છે, પછી કન્ઝર્વેશન એટલે એનિમલ્સ જે અમે સ્ટોર કરીને મૂકેલા છે એવા એનિમલ્સ પણ છે, એના એક્ઝામ્પલ પણ અમે મૂકેલા છે, ત્યાં કને સેમ્પલ્સ મૂકેલા છે. તો પ્રાણીશાસ્ત્ર છે એ આપણને હેલ્પ કરે છે જાણવા માટે કે એનિમલ્સ આપણા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે. જેટલા નાના નાના એનિમલ્સ હોય જે આપણી આજુબાજુ હોય, પણ આપણે એને ઇગ્નોર કરીએ, આપણે જાણતા ન હોઈએ કે એની વેલ્યુ શું છે. એક મધમાખી, એક માખી, એક મચ્છરથી લઈને મોટા મોટા એનિમલ્સ આપણા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે એના વિશે આપણે સ્ટડી કરીએ છીએ અને અમને ખબર પડે કે ઇકોલોજીમાં એનો કેટલો ઇમ્પોર્ટન્ટ રોલ છે. એના વિશે આજે અહીંયા આપણે એક્ઝિબિશન રાખ્યું છે, જેમાં અમે લોકોને એના માટે જાગૃત કરીએ છીએ કે એનિમલ્સ આપણા માટે કેટલા જરૂરી છે અને આપણે એનું કન્ઝર્વ કરવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે.
જે અમારા સ્ટોલ છે, અમારા છ એક જેવા સ્ટોલ છે ઝુઓલોજી ડિપાર્ટમેન્ટમાં, ને એના અમે લોકોને સમજાવીએ છીએ કે એનિમલ્સને આપણે શું કામ બચાવવો જોઈએ, કારણ કે આ જેવી રીતે આપણે જે ટેકનોલોજી વધતી જાય છે તો આપણે પ્રાણી છે એ લોકોને ધ્યાન નથી આપતા. એ લોકોને એ લોકોના આસપાસ આપણે એન્વાયરમેન્ટમાં ગંદકી કરીએ છીએ, એ લોકોને એનાથી કેટલી પ્રોબ્લેમ થાય છે એના વિશે આપણે બિલકુલ ધ્યાન નથી આપતા. તો એના આપણે જાગૃતતા બતાવીએ છીએ કે આપણા એનિમલમાં પહેલે કચ્છમાં કેટલાક એનિમલ હતા પહેલે, એને કેવી રીતે ઇમ્પોર્ટન્ટ હતા, પણ આજે જે એનિમલની સંખ્યા ઘટે છે તો એના વિશે એમને જાગૃત કરે, એટલે એના માટે અમે સેમ્પલ પણ મૂક્યા છે, અમે સમજાવીએ છીએ એમને. અહીંયા કને અલગ અલગ ડિપાર્ટમેન્ટના ઘણા સ્ટોલ છે, એટલે અમારી ડિપાર્ટમેન્ટના પાંચ કે છ એક સ્ટોલ છે.